મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ બાપજી ગાર્મેન્ટમાં, જે આવેલું છે એક્સિસ બેંકની બાજુમાં પ્રતાપ રોડ પર, જ્યાં ઉનાળાની જબરદસ્ત ઓફર આવે છે. હાફ સ્લીવ ટી શર્ટ જે M થી ફાઈવ એક્સએલ ની સાઈઝમાં મળશે, જે માત્ર દોઢસો રૂપિયામાં, અને એ જ ફૂલ સ્લીવમાં ટી શર્ટ છે M થી ટુ એક્સેલ માત્ર બસો રૂપિયામાં. તો મળીએ આપણે અબ્બાસભાઈને અને પૂછીએ આના વિશેની ફૂલ ડિટેલ. અબ્બાસભાઈ,
મજા મજામાં સદામભાઈ, કેમ છો તમે?
તો આ તમે વાંકાનેરના લોકો માટે આ ગરમીમાં શું ઓફર લઈને આવ્યો અત્યારે?
અત્યારે સમર સ્પેશિયલ આપણી પાસે આવી ગયું છે. અડધીબાઈના ટી શર્ટ એકસો ને પચાસ રૂપિયા, એમ થી ફોર એક્સેલ ની સાઈઝ આવશે. એમાં પ્યોર કોટન આવશે, હોજરી કોટન આવશે, સ્ટ્રેચેબલ આવશે, મેટી ડ્રાય ફિટ આવશે, મેટી આ ટાઈપનું પટ્ટાવાળું અને સ્પોર્ટ્સ મટીરિયલ આવશે.
અને આમાં કલર કેટલા કેટલા મળશે અલગ અલગ?
કલર બધા એમાં બાર બાર કલર, દસ દસ કલર, પંદર પંદર કલર અને સાઈઝ આવશે એમ થી ફોર એક્સેલ.
M થી ફોર એક્સેલ અને બધાનો સેમ રેટ?
ફોર એક્સેલ. બધાનો સેમ રેટ. એમાં ગોળ ગળાને આવી જાય અને સાથોસાથ આ કોલર વાળા આવું કઈ પહેરવું હોય તો કોલર વાળાને એકસો ને પચાસ રૂપિયા.
હમ
આમાં એમ થી
કોલર કોલર ના બી સેમ જ રેટ એકસો પચાસ?
એકસો પચાસ, એમ થી ફોર એક્સેલ.
એમાં બી એમ થી ફોર એક્સેલ size અને આ સિવાય ફૂલ સ્લીવમાં?
ફોર એક્સેલ સુધીની બધી સાઈઝ. ફૂલ સ્લીવમાં આપણી પાસે છે એમ થી ડબલ એક્સેલ બસો રૂપિયા. એમાં સ્ટ્રેચેબલ મટીરિયલ આવે, હોજરી કોટન આવે.
અને આ ફૂલ સ્લીવમાં તમારે કઈ કઈ સાઈઝ અત્યારે મળશે?
અત્યારે મળશે એમાં એમ થી ડબલ એક્સેલ.
એમ થી ડબલ એક્સેલ સુધીની.
ડબલ એક્સેલ ની સાઈઝ.
તમારા વ્યુઅરને આવવું હોય તો પરફેક્ટ તમારું એડ્રેસ કયું?
આપણું એડ્રેસ છે બાપજી ગાર્મેન્ટ, પ્રતાપ રોડ, એક્સિસ બેંકની બાજુમાં.